આજે તો મારા છે બાવન બજાર કાકા થઈ જાય એવું વગાડો.
ભાઈનો બર્થડે કડાકા ને
સો હેલો મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જેવો પ્રિવ્યૂમાં જોયો, આજે આપણે એવો બર્થડેનો વિડીયો એડિટ કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોજો. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ સ્ટાર્ટ. તો સૌથી પહેલાં તો મિત્રો, તમારે આ અલાઇટ મોશનને ડાઉનલોડ કરીને ઓપન કરવાનું છે. તેમાં મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આવી એક જીપ ફાઇલની લિંક આપી છે, તેને ડાઉનલોડ કરીને તમારે એક્સટ્રેક્ટ કરવાની છે. તો મિત્રો, એક્સટ્રેક્ટ કર્યા બાદ તમારે અલાઇટ મોશનને ઓપન કરવાનું છે. અલાઇટ મોશન ઓપન થઈ ગયા પછી મિત્રો, તમારે આ ટેમ્પલેટ પર ક્લિક કરવાનું છે અને અપલોડ XML લખ્યું ત્યાં ક્લિક કરીને આપણે જે અત્યારે જીપ ફાઇલને એક્સટ્રેક્ટ કરી તેમાં તમને આવી એક XML file દેખાય છે, તો તેને આપણે અપલોડ કરી દેવાની છે. ત્યાર પછી મિત્રો, અહીં નેક્સ્ટ પર ક્લિક કરવાનું, કન્ટિન્યુ ટાઈમલાઈન પર. તો આ પ્રકારનો તમને પ્રોજેક્ટ દેખાય છે. તેમાં તમારે કાંઈ દેખાશે નહીં પીએનજી, આપણે પીએનજીને લગાવવાના છે. તો ચાલો મિત્રો, લગાવીએ. તો સૌથી પહેલાં જે તમને લાસ્ટવાળી લેયર દેખાય છે તેના પર એકવાર ક્લિક કરવાનું. ત્યાર પછી મિત્રો, કલર એન્ડ ફિલ પર ક્લિક કરી તમારે કંઈક આવું દેખાય છે. તો ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા ક્લિક કરવાનું છે અને આ અપલોડ ઇમેજ પર ક્લિક કરવાનું. ત્યાર પછી મિત્રો, આપણે અત્યારે જે જીપ ફાઇલ એક્સેપ્ટ કરી તેને આપણે લઈ લેવાની, સિલેક્ટ કરી દેવાની. તેમાં તમને આવું એક બેકગ્રાઉન્ડ ઇમેજ દેખાય છે, તો તેને પ્લસ કરીને લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો, બીજી લેયર પર ક્લિક કરી કલર એન્ડ ફિલ પર જવાનું છે અને આ જે તાજવાળો ફોટો દેખાય છે તો તેને આપણે લઈ લેવાનો છે તેમાં. ત્યાર પછી મિત્રો, ત્રીજી લેયરમાં તમારે જેનો પણ બર્થડે હોય તેનું નામ તમારે આમાં લખી દેવાનું છે કંઈક આ પ્રકારે. અને તમને આ ફોન્ટ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે આપણે XML ફાઇલમાં, તેને આપણે અપલોડ કરીને લગાવી દેવાનો છે. ત્યાર પછી મિત્રો, તમારે કંઈક આ પ્રકારનો એક ઓવરલે જોવા મળશે, તો તેને આપણે અહીંયા લગાવી દેવાનો છે. ચાલો મિત્રો, હું જલ્દી જલ્દી લગાવી દઉં બધું. ત્યારબાદ મિત્રો, તમારે અહીંયા જે પણ ભાઈની બર્થડે બર્થડેની તારીખ હોય તેને આપણે અહીંયા લખી દેવાની છે.
તે પણ આમ લાગી જાય છે. ત્યાર પછી મિત્રો આ જે તમને દેખાય છે લેયર, તેમાં તેમને કંઈક આ પ્રકારની બર્થડેની પીએનજી દેખાય છે, તો તેને આપણે લગાવી દેવાની છે. પછી એની ઉપરની લેયરમાં તમારે આ તાજ ફોટો દેખાય છે, તો તેને આપણે લગાવી દેવાનો છે. આમાં પણ મિત્રો તમારે જ્યાં તાજવાળો ફોટો દેખાય છે તો તેને આપણે લગાવી દેવાનો છે. આ કંઈક આ રીતે લાગી જશે. ત્યાર પછી મિત્રો તમારે સૌથી આગળ આવીને પ્લસ પર ક્લિક કરવાનું છે, પ્લસ પર ક્લિક કરવાનું છે અને આ મીડિયામાં જઈને તમને આ પ્રકારનો પંદર સેકન્ડનો વિડીયો મળશે. તો તેને તો મિત્રો તેને એડ કરીને આપણે પહેલાં બીટ પર આવીને તો આપણે તેને ક્લિક કરીને આ થ્રી ડોટ પર ક્લિક કરીને આપણે એક્સટ્રેક્ટ ઓડિયો કરી દેવાનો છે. અને એક્સટ્રેક્ટ ઓડિયો કર્યા બાદ મિત્રો તમારે તે વિડીયો પર ક્લિક કરવાનું છે અને પહેલાં બીટથી આપણે પાછળ કાપી નાખવાનું છે. એટલે આવો પ્રકારનો તમારે વિડીયો બની જાય છે. ત્યાર પછી મિત્રો તમારે પ્લે સ્ટોરથી આ ફોટો રૂમ નામનું એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે અને તમારે બેકગ્રાઉન્ડવાળું પીએનજી બનાવવાનું છે, તો તેના પર ક્લિક કરવાનું છે અને તમારે જે વિડીયો ફોટો ગમે તેને તમારે બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને આ જે તમને લેયર દેખાય છે તેના પર ક્લિક કરી કલર ફિલ પર જઈને તમારે તે લગાવી દેવાનું છે, એટલે તમારો વિડીયો કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે. કે આ પ્રકારે વિડીયો તૈયાર થઈ જાય છે. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા શેર પર ક્લિક કરીને વિડીયોને એક્સપોર્ટ કરી લેવાનો છે. તો ચાલો મિત્રો મળીએ એક નવા વિડીયોમાં, અને જો તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને અમારા વિડીયોને લાઈક કરજો.